વાત સુરતની. સુરતમાં રોગચાળાએ વધુ એક વ્યક્તિનો ભોગ લીધો છે. ઝાડા ઉલટી અને તાવથી યુવકનું મૃત્યુ થયું છે. સચિન GIDC વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાનનું મૃત્યુ થયું છે. યુવાનનો પરિવાર શોકમાં ગરકાવ છે. મૃતક વેલ્ડિંગની દુકાન ચલાવી અને પરિવારનું જીવન ગુજરાન કરે છે, મદદ કરે છે. રોગચાળાના કારણે યુવકના મોતથી ભયનો માહોલ ફેલાયો છે.
સુરત શહેરમાં રોગચાળાથી વધુ એકનું મોત નીપજ્યું છે. સચિન GIDC વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય યુવકનું બે દિવસના તાવ બાદ મોત નીપજ્યું છે. પરિવાર છે શોકમાં મગ્ન છે, કારણ યુવક જે છે તેને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. માત્ર બે દિવસ તેને તાવ આવ્યો અને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા અને તબીબે તેને મૃતક જાહેર કર્યો. યુવકનો ભાઈ છે, ક્યા નામે મરને વાલા કા, ક્યા હુઆ થા ઉનકો?
पुरुषोत्तम कुमार मेरा भाई का नाम हुआ सर। उनका भी जैसे रात बिल्कुल सही थे, थोड़ा बहुत हल्का बहुत देह दर्द बुखार वगैरह ऐसा आता था, दवाई लेकर खाए होंगे, दवाई से कोई कंट्रोल नहीं हुआ। वहाँ से आए हम काम पे निकल गए सुबह पर, काम से आए, मम्मी को फ़ोन आया, मम्मी बोली ऐसे ऐसे बात है, तबीयत खराब है, जाके दिखवाओ उसको। गए दिखवाने के लिए वहाँ पे डॉक्टर के पास, डॉक्टर के पास वहाँ पे डॉक्टर नहीं थे, दूसरे हॉस्पिटल गए, वहीं पे थोड़ा गंदा फंदा कर दिया, उसको ले जाके मैं सफाई किया, सफाई करके फिर लाया उसको हॉस्पिटल में लेकर आया, वहाँ पे लेकर आया था, यहाँ माल बड़ा से ख़त्म है सर, रुआ का नहीं, सब आदमी ये हो गए।
कितनी उम्र है आपके भाई की, क्या नाम है, क्या काम करते थे?
चौबीस साल करीब, चौबीस पच्चीस साल के करीब उम्र है। अपना काम था छोटा मोटा, उसी काम में अपने साथ ही रहते थे, करते थे काम।
क्या कहोगे, कुछ उल्टी हुई और अचानक दो दिन के बुखार आने के बाद इस तरह से हादसा हो गया?
जी जी जी, उल्टी हुई, उल्टी हुआ, हम लोग नॉर्मल उल्टी है, ऐसे अपना पानी वगैरह नमक वगैरह सब पिलाए उलाए सब किए, हमको सही हो जाएगा, लेकिन का बैग के सब हादसा सर।
घर के पा, पास कोई इलाज करवाया था पहले?
ऐसे सर अभी फ़िलहाल में कोई, हाँ घर के बगल में वहीं पे इलाज करवाते थे, उसमें देखभाल करवाते थे। वही ना युवक लड़का है, बिल्कुल यंग लड़का है सर, चौबीस पच्चीस साल की उम्र का लड़का है, क्या ये रहेगा, बिल्कुल एकदम यंग लड़का है।
कोई बड़ी बीमारी थी उसको?
ऐसे सर कोई बड़ी बीमारी नहीं थी उसको समय में जी।
બિલકુલથી પરિવાર છે, તેમના ભાઈ છે, જે જે રીતના આખું પરિવાર શોકમાં મગ્ન છે, કારણ યુવક હતો અને તેની ઉંમર જે છે ચોવીસથી પચીસ હતી અને કોઈ પણ રીતના ગંભીર બીમારી ન હતી. અચાનક જ યુવકને બે દિવસ તાવ આવે છે. તાવ આવ્યા બાદ નજીકના ક્લિનિકમાંથી દવા પણ લે છે અને દવા લીધા બાદ યુવકનું જે છે વધુ તબિયત પણ લથડે છે અને તેને સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવે છે, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તબીબો તેને મૃતક જાહેર કરે છે. મહત્વની વાત એ છે કે જે રીતના શહેરમાં દિન પ્રતિદિન રોગચાળાના કેસો વધી રહ્યા છે ત્યારે વધુ એક જે છે પાલીગામમાં ચોવીસ વર્ષીય યુવકનું તાવ આવ્યા બાદ મોત નીપજ્યું છે. હાલ તો સમગ્ર મામલે સચિન જીઆઈડીસી પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરેજી, મીડિયા, સુરત.